જસુ મને આવો જીબલીમાં ફોટો બનાવી દો ને.
એ નહીં બને.
કેમ?
જીબલી ના પાડતી હતી.
કેમ ના પાડી દીધી એટલે?
એ જીબલી ના પાડતી હતી કે આ શિબલી ના ફોટા જીબલી નહીં બને.
હું કાંઈ સીબલી નથી હો, તમે હશો સીબલા.
દાસા તમારા શિબલી જેવા છે ને ફોટા તમારા જીબલી ના બનાવવા. જીબલી વાળીને. ઓ ભાઈ, આ આ પેન્ટમાં મારા પાંચસો રૂપિયા હતા, ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે પાંચસો રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી પાંચસો ની.
એ પણ તમારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે. જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય તી. તોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
क्या बात कर रहे हैं?
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા, બધા. હા, મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
એ ફરી પીને આવ્યા છો ને?
ના હો, આજ મેં કાંઈ પીધો નથી.
તો આ સુટકેસ લઈને હું બડબડો છો?
ક્યાં સુટકેસ?
આ જશો, શું કરો છો? હાલો બધું મૂકી દો, એ બધું હું કરી નાખી. મેં વિચાર્યું છે કે હવેથી નવા વર્ષમાં બધા કામ હું કરે, તમારે કાંઈ નથી કરવાનું.
પણ હજી વાસણ બાકી છે.
તમારે એ કાંઈ તમે ટેન્શન લેવો ને, એ હું કરી નાખે ને. તમારે શું ખાવું છે બોલો.
મારે બટેટા વાળા મેથીના ભજીયા, આલુ પરોઠા, ખજૂરની ચટણી.
क्या बात कर रहे हैं?
ગરમા ગરમ પકોડા, પાવ ભાજી, આ હા હા.
હું ઘણા બડબડો છો. ને ને બીજાને પીવા દે નહીં. બધા સાના મોના. ઊંઘ ખરાબ કરી નાખી.
એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કઈક મોંઘી મોંઘી સાડી બતાવો. પચીસ હજાર વાળી, ત્રીસ હજાર વાળી, પાંત્રીસ હજાર વાળી બતાવો કઈક.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
ત્રીસ હજાર વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને હું મારા હસબન્ડ ને લેવા મોકલી દઈશ.
ઓય હા ભાઈ, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનો થતો નથી. સરખું સમજી લેજે આ.
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને. એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે ને તુંય તારું કામ કરી જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપે, બોલો છે તે
પપ્પા, હા મમ્મી, તમે પૂછો.
નો જવાબ નો આડ્યો કે ખોટો પડ્યો તો હામાં પાંચસો લે.
પપ્પા, કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું. પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક બસો ની ને બે હજાર ની, તો તમે કઈ નોટ લ્યો?
બે હજારની.
હું બે હજાર ની, બે હજાર ની બંધ થઈ ગઈ, બસો ની લેવાય. લાવો મારા પાંચસો.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
સિત્તેર ટકા, સિત્તેર ટકા.
પાકું ને?
હા.
સિત્તેર ટકા.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે, પાણી કેમ નથી નીકળતું? લાવો મારા હજાર રૂપિયા.
અપો અપો અપો, આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આખું ને તો જીભ ને હાથ બે હાકે.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ તો તો હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. ના પકડતા નથી.
સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એને મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ jokes.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા.
શું?
તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
વાહ વાહ વાહ, આ શું ઈદડા?
વીસ લાખ રૂપિયા છે.
રાહુલે સપનામાં નહીં વિચાર્યું એની વેલ્યુ વીસ લાખ થશે.
આમાં ભાવતાલ નહીં કરતા.
આવું બોલવાનું? હું my God, phone વાગ્યો. હે ભગવાન!
આવી ગયા, આવી ગયા જે પે લોકો આવી ગયા, જે પે લોકો આવી ગયા, જે પે આવી ગયા.
એટલે પણ બોલી બોલીને વધારે શું કામ ટરકાવે તું? આવજે વાલી, આવજે. તારે આવવું જ? ચાલ, નવરી જ બેઠી, શું કરીશ? ચાલ, એ બાને પગ છૂટા થાય, ચાલ. અરે સાંકડે મુકડે ગોઠવાઈ જશું, એકાદ ગુંડાના ખોળામાં બેસી.